અમરેલીના ખાંભામાંથી સાધુ સંત સમાજને લાંછન લગાવતી ઘટના સામે આવી છે. અમરેલી જિલ્લાના ખાંભા નજીક આવેલા ખોડિયાર આશ્રમમાં એક સાધુને અન્ય અર્જુનગીરી નામના માથાભારે શખ્સે પોતાને સાધુ ગણાવી ખોડિયાર આશ્રમના સાધુને વિધર્મી હોવાના આક્ષેપ સાથે જટા કાતરથી કાપી નાખી હતી. સાથે સાધુ પાસે રહેલા એકવીસ હજાર રૂપિયાની લૂંટ કરી ફરાર થયો હતો. આ ઘટનામાં આરોપી અર્જુનગીરી સહિત બે વ્યક્તિ સામે મારામારી અને હુમલો કરી રૂપિયા એકવીસ હજારની લૂંટ કર્યાની ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા આ ઘટનાની ગંભીરતા દાખવી પોલીસની અલગ અલગ ટીમ દ્વારા તપાસ હાથ ધરી હતી. પોલીસે અર્જુનગીરી અને બ્રિજેશગીરી નામના બે આરોપીઓની હળવદથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો ગઈ તારીખ બાર અગિયારના રોજ ખાંભા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ખોડિયાર આશ્રમ જે આવેલું છે ત્યાં અર્જુનગીરી નામના એક સાધુ આવેલા હતા અને ત્યાં બીજા બે સાધુઓ, જેમાંથી એકનું પણ નામ પણ અર્જુનગીરી જ છે, તેમને એમની જોડે આવી અને માથાકૂટ કરી હતી અને તેમની ઉપર એવા આક્ષેપ લગાવેલા કે તે વિધર્મી છે અને એમની પાસેથી રહેલા રોકડ અને એમની પાસે રહેલો ટેકનો સ્માર્ટ કંપનીનો મોબાઈલ અને બીજો મુદ્દામાલ કુલ મળી એકવીસ હજાર એકસો પચાસ રૂપિયાની લૂંટ આચરી હતી અને ત્યારબાદ બંને સાધુઓ ફરાર હતા. અમારી પોલીસને મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આમનામાંથી જે એક મુખ્ય સાધુ છે, જેમણે એમની જોડે વાળ કાપેલા હતા, એ હળવદ પાસેના કોઈ આશ્રમના રહેવાસી છે એવું અમને જાણ થતાં અમારી ટીમોને ત્યાં મોકલવામાં આવી હતી અને અમારી ટીમો એમને હળવદ પાસેના એક ગામમાંથી પકડી પાડેલા છે અને તેમને અહીંયા લઈ આવી અને અરેસ્ટ કરેલા છે. આની સિવાયના જે બીજા સાધુ છે એમનું પણ નામ બ્રિજેશગીરી આજ અમારી ઇન્વેસ્ટિગેશનમાં ખુલ્યું છે અને તપાસ જારી છે અને ટૂંક સમયમાં તેમની પણ ધરપકડ કરવામાં આવશે.